આ આ અકોટા ચાર રસ્તા છે, બ્રિજ ઉતરતા જે ચાર રસ્તા, મુખ્ય ચાર રસ્તા, હજારોની પબ્લિકની અવર જવર રોજની અહીંયાથી હોય છે. આ મુખ્ય ચાર રસ્તા ઉપર અત્યારે એક મહાકાય ભૂવો પડ્યો. કોર્પોરેશનની ગાડી જે સકર મશીન છે એ અહીંયાથી જતું હતું ને એ જ અંદર ગરકાઈ થઈ ગયું છે. આ આ જે મશીનની જગ્યાએ અત્યારે કોઈ આમ પબ્લિક કે કોઈ આમ ગાડી અહીંયાથી જતી હોત ને એની જો ગરકાઈ થાત તો આખી નાખી ગાડી અંદર પેસી જાત. એ પ્રકારનો આ ભૂવાની પરિસ્થિતિ છે. આ જગ્યાએ વારંવાર ભૂવા પડતા હોય છે. અકોટાથી લઈને મુજમહુડા સુધીના બે હજાર ચોવીસમાં તકરીબન સત્તર ભૂવા પડ્યા હતા અને એની પાછળ દરેક ભૂવા પાછળ પંદરથી સત્તર લાખનો આ લોકોએ ખર્ચ બતાવ્યો છે. સોના ચાંદીની અંદર ઈંટો મૂકતા હોય એ રીતે એ લોકો ખર્ચ બતાવે છે. માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે આ લોકો અને એ જ જગ્યાએ વારંવાર ભૂવા પડે છે. આ જે અધિકારીઓ અહીંયા જે કામ કરી રહ્યા છે એ કામ ઇન્સ્પેક્શન કરતા નથી, જેના કારણે જનતાને ભોગવવાનો વારો આવી રહ્યો છે.